Porbandar જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. મિયાણી નજીક આવેલ મેઢા ક્રીક ડેમ છલોછલ થયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. એક હજાર સાતસો ત્રીસ એમસીએફટી સંગ્રહ ક્ષમતા ધરાવતા ડેમમાં હાલ એક હજાર આઠસો આઠ એમસીએફટી પાણી છે. પાણીની સારી આવક થતાં મિયાણી, ભાવપરા, ટુકડા અને વડાળા ગામના ખેડૂતો સિંચાઈ માટે આ પાણી તેમને ઉપયોગી થશે. આ સાથે જ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગાંધવી, ગાંગડી, ચાસલાણા, દેવલડી, જામરાવલ અને ચંદ્રવાડા ગામના ખેડૂતોને પણ આ પાણીનો લાભ મળશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી અલ્પેશ, શું સ્થિતિ છે અત્યારે ડેમની, કેટલું પાણી સંગ્રહાયેલું છે?
જી, જણાવી દઉં છું કે ઉપરવાસમાં જે પડેલો વરસાદ છે તેની તે અને સ્થાનિકમાં વરસાદ પડેલો છે તેની હિસાબે આ ડેમ છલોછલ થયો છે અને ઓવરફ્લો થયો છે, જેથી ખેડૂતોમાં પણ ખુશીનું મોજું જોવા મળી રહ્યું છે. આ ડેમની કેપેસિટી સત્તરસો એક હજાર સાતસો ને ત્રીસ એમસીએફક્યુની છે, જેને અત્યારે ઓવરફ્લો કરીને એક હજાર આઠસો ને આઠ એમસીક્યુ થી પાણી જતું રહ્યું છે, જઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતા મિયાણી, ભાવપરા, ટુકડા, વડાળા અને વિશાવાડાના ગામના લોકોને આ આ પાણીનો લાભ મળશે. જ્યારે દેવભૂમિ દ્વારકાના ગાંડવી ગાંધવી ગાંડવી ચાચલાણા, દેવલાણા, જામરાવલ, ચંદ્રાવાડા વગેરે ખેડૂતોને પણ આ સિંચ પાણીનો લાભ સિંચાઈ વખતે મળી શકે તેવી શક્યતા જણાઈ રહી છે. આ આ ડેમમાં પાણી આવવાથી બંને જિલ્લામાં, પોરબંદર જિલ્લા અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે આ ડેમની એક ખાસિયત એવી છે કે વિદેશી પક્ષીઓ પણ આ ડેમની અંદર શિયાળાની સિઝનમાં આવતા હોય છે, જેથી કરીને પક્ષી પ્રેમીઓને પણ તથા તો બર્ડ વોચરોને પણ આ એક ડેમ આકર્ષણનું કેન્દ્ર બની ચૂક્યું છે. જી બેન.
જી આભાર તમામ જાણકારી આપવા માટે. તો સારા વરસાદને કારણે અત્યારે ડેમ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી છે.